નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જન્માષ્ટમી વિશેષ કે જે કૃષ્ણ નો જન્મ જેલ માં કેમ થયો. તમે જુઓ, આ જગત ઉપર અસંખ્ય મનુષ્ય છે, અસંખ્ય દેવી દેવતાઓ છે, પણ તમે ક્યાંય એવું સાંભળ્યું કે આનો જન્મ જેલમાં થયો? તો જેનો જેલમાં જન્મ થયો એવો એક જ કિસ્સો છે, અને તે પણ ભગવાન કૃષ્ણ. તો આવું કેમ? કોઈનો જન્મ જેલમાં થતો નથી અને ભગવાન કૃષ્ણનો જન્મ જ કેમ જેલમાં થયો? તો પહેલી વાત તો ભગવાન કૃષ્ણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તે એક મહાશક્તિ છે, તે એક મહા ઉર્જા છે અને જે શક્તિ પૂરા વિશ્વનું પાલન પોષણ કરી રહી છે, જેને આપણે ભગવાન વિષ્ણુ કહીએ છીએ. અને તેને કારણે જ અત્યારે આપણે જે આ જગતને ચલાયમાન જોઈ રહ્યા છીએ એ જગત ચલાયમાન વિષ્ણુના કારણે જ દેખાય છે. કેમ કે આ જગત ચાલી રહ્યું છે કે કોઈ પણ કાર્ય આપણે કરીએ છીએ તો ઉર્જાની જરૂર પડે છે. તો ધારો કે આ જગતમાં મનુષ્ય, પશુ, પંખી, પ્રાણી, જાનવર, જીવજંતુ અને વનસ્પતિ, આ દરેકના અંદર જો ઉર્જા જ ન હોય, જો શક્તિ જ ન હોય, તો શું આ જગતનો વિસ્તાર વધી શકે છે? શું આ જગત ટકી શકે છે? ના. તો અત્યારે આપણે આ જગત પર ચાલી રહ્યા છીએ, જગતમાં કાર્ય કરી રહ્યા છીએ અને ઉત્પત્તિ પણ કરી રહ્યા છીએ, તે ભગવાન વિષ્ણુના પાલન પોષણની કૃપા જ છે. અને જો ભગવાન વિષ્ણુ તેમની પાલન પોષણ કરવાની શક્તિને પાછી ખેંચી લે તો શું આ જગત હોય? ના, બિલકુલ ન હોય. અહીંયા કોઈ પણ મનુષ્ય, પ્રાણી કે પછી કોઈ પણ પ્રકારનો જીવ જ ન હોય, કોઈ વનસ્પતિ જ ન હોય, સિર્ફ એક વિધવા સ્ત્રી જેવી ધરતી એકલી જ હોય.
અને અંધકાર હોય. તો ભગવાન કૃષ્ણ પણ આ જગતના પાલનહાર એવા ભગવાન વિષ્ણુ પોતે જ છે. ભગવાન વિષ્ણુ પોતે જ તેમનું સ્વરૂપ છે. તે પોતે જ જગતને ધર્મના માર્ગ પર ચલાવવા અને અધર્મનો નાશ કરવા માટે રામ સ્વરૂપે, નરસિંહ સ્વરૂપે, વામન સ્વરૂપે અને ભગવાન કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થયા છે. અને તેમનું પ્રાગટ્ય થવાનું એક જ કારણ છે કે ધર્મની રક્ષા, ધર્મનો પ્રચાર. કેમ કે તેમની એક જ ઈચ્છા છે કે આ જગતમાં સુખ, શાંતિ અને આનંદ કેવી રીતે જળવાઈ રહે. તો હવે આપણે જોઈશું કે ભગવાન કૃષ્ણનો જન્મ જેલમાં કેમ થયો અને તે પણ દિવસના પ્રકાશમાં નહીં, પરંતુ રાત્રિના અંધકારમાં. તો આપણે ભગવાન કૃષ્ણને જગતગુરુ માનીએ છીએ, કેમ કે પૂરી જગતનું નિસ્વાર્થ કલ્યાણ કરવાવાળા અને જગતના મનુષ્યને અંધકારમાંથી પ્રકાશમાં લાવવા, જગતમાં સુખ, શાંતિ અને આનંદની જ્યોત જલાવવા અને અનંત જન્મોના અંધકારને મિટાવવા ભગવાન કૃષ્ણએ, કૃષ્ણ જગતગુરુએ આપણને મહાન ગ્રંથ એવી ગીતાની રચના કરીને આ જગત સામે ખુલ્લો મેલ્યો છે. તો ગીતા પાછળ કૃષ્ણનું એક જ સ્વપ્ન હતું કે અત્યારે હું દેહ ધારણ કરીને જન્મ મેં લીધો છે, દેહ ધારણ કરીને મેં અવતાર લીધો છે, તો દેહને તો એક દિવસ મરવું જ પડે છે, પરંતુ જ્યારે મારો દેહ નહીં હોય, જ્યારે આ મારો દેહ વિલીન થઈ જશે, ત્યારે પણ આ જગતના લોકો મારી ગીતાના સહારે સત્યને જાણી શકશે અને સુખ, શાંતિ અને આનંદમાં રહી શકશે. પરંતુ અફસોસ સાથે કહેવું પડે છે કે આજે આપણે ગીતાને ધંધો બનાવી દીધો છે, ગીતાને કમાણી કરવાનું સાધન બનાવી દીધું છે અને કૃષ્ણને પણ આપણે છોડી દીધા છે. બસ ફક્ત કૃષ્ણના નામની મૂર્તિનું એક રમકડું બનાવી દીધું છે. તો આપણે તે મૂર્તિને નવડાવીએ છીએ, વાઘા બદલાવીએ છીએ, જમાડીએ છીએ અને સુવાડીએ છીએ.
તો આપણે કૃષ્ણને જાણી શક્યા જ નથી. કૃષ્ણના સંકેતને, કૃષ્ણના ઈશારાને આપણે પકડી શક્યા જ નથી. માટે જ મૂર્તિ બનાવીને કૃષ્ણના નામની દુકાન બનાવી દીધી છે. એટલે જ કૃષ્ણએ કહ્યું છે કે હે જગતના લોકો, મારે ઠાકોરજી નથી થવું, મારે પ્રભુ થઈને નથી પૂજાવવું. કેમ કે તમે મને ઠાકોરજી બનાવશો, તમે મારી મૂર્તિ બનાવશો અને મારી સેવા પૂજા કરશો તો તમે મને ભૂલી જવાના. બીજું કે હું કોઈ મૂર્તિમાં નથી રમી રહ્યો, હું તો તમારા હૃદય સિંહાસન ઉપર બિરાજેલો છું. એટલે જ જો તમે મારી મૂર્તિ બનાવશો તો તમે મને બહારને બહાર ગોકુળમાં, મથુરામાં, દ્વારકામાં અને વૃંદાવનમાં કે પછી મારી મૂર્તિમાં તમે મને ગોતવાના અને હું તમારા હૃદય સિંહાસનમાં બિરાજમાન થઉં છું. તે અસલી જગ્યા જે મારી બેઠક છે, જ્યાં હું બેઠો છું, તે જગ્યાએ તમે ભૂલી જવાના. અને ખરેખર આજે એવું જ થયું છે કે આપણે ભગવાનને હૃદયમાં ગોતતા જ નથી, પરંતુ બહાર બહાર ભટકાઈ રહ્યા છીએ. તો હવે જોઈએ કે કૃષ્ણનું જેલમાં જન્મ લેવા લઈને તે પણ અંધકારમાં જન્મ જન્મ લઈને જગતને શું સમજાવે છે. તો કૃષ્ણ કહે છે કે હે જીવાત્મા, તું સ્વયં પરમાત્માનો અંશ છે, પરંતુ જ્યારથી તું પરમાત્માથી છૂટો પડ્યો અને જ્યારથી તું પ્રકૃતિના અંદર આવ્યો અને તું પાંચ તત્વ સાથે જોડાયો, તારો પાંચ તત્વ સાથે સહયોગ થયો, ત્યારથી તું ચાર યોની અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ અને ઓરજ, આ ચાર યોનીમાં તું ભટકાઈ રહ્યો છે. અને આ ચાર યોનીઓ એ જ અંધકારથી ભરેલી જેલ છે. તો તને જન્મ આપનારા તારા મા બાપ પણ લક્ષ ચોરાસીની અંધારી જેલમાં જ છે અને તારો જન્મ પણ લક્ષ ચોરાસીની અંધારી જેલમાં જ થાય છે. અને કાળરૂપી કંસ મામો વારંવાર તને મૃત્યુદંડ આપે છે. એટલે જ કૃષ્ણ કહે છે કે જ્યારે મારો જન્મ થયો, મેં જન્મ લીધો, એ જ સમયે મેં અંધકારથી ભરેલી જેલના દરવાજા ખોલી નાખ્યા હતા અને કાળરૂપી કંસને મેં સુવડાવી દીધો હતો અને હું જેલમાંથી મુક્ત થઈ ગયો હતો. તેમ હે માનવ, તું બીજી બધી યોનિઓમાં અંધકારથી ભરેલો છે, પરંતુ હવે તું મનુષ્ય યોનિમાં તે જન્મ લીધો છે, તને મનુષ્ય યોનિ મળી છે, તને મનુષ્ય યોનિમાંથી આ લક્ષ ચોરાસીની જેલમાંથી બહાર નીકળવાનો અવસર મળ્યો છે, તને લક્ષ ચોરાસીના દરવાજા ખોલી નાખવાનો અવસર મળ્યો છે. એટલે હવે તારે આ લક્ષ ચોરાસીની અંધકારથી ભરેલી જેલમાંથી બહાર નીકળવાનો તને મોકો મળ્યો છે, તો હવે તું લક્ષ ચોરાસીના જેલના દરવાજા તોડી નાખ અને અંધકારમાંથી પ્રકાશમાં આવી જા, જેથી તારું કલ્યાણ થાય. તો ભગવાન કૃષ્ણએ જગતના મનુષ્યને જગાડવા માટે જ અને લક્ષ ચોરાસીના દરવાજા કેવી રીતે તોડવા તે બતાવવા માટે જ અંધકારમાં અને જેલમાં જન્મ લીધો હતો. પરંતુ આપણે તો તે જેલની કથા બનાવી દીધી છે અને એ જેલની જેલના આપણે દરવાજા તો ખોલતા જ નથી, પરંતુ કથા કરીને પૈસા કમાઈ લઈએ છીએ. તો ખરેખર ભગવાન કૃષ્ણએ જગતને જેટલો ઉપદેશ આપ્યો છે, આ જગતને જેટલું જાગૃત કર્યું છે અને એ જગતને જાગૃત કરવા એમને આપણને બતાવ્યું છે કે હે મનુષ્ય, આ લક્ષ ચોરાસી યોની એ એક અંધારી કોટડી જ છે, એ એક અંધારી જેલ છે અને એ અંધારી જેલમાં જ તારો જન્મ થયો છે. તો તું બીજી બધી યોનીમાં તો તું દરવાજો નહીં ખોલી શકે, પરંતુ હે મનુષ્ય, હવે તું મનુષ્ય યોનીમાંથી જન્મ લીધો છે. મનુષ્ય તું પોતે હવે મનુષ્ય છું, એટલે તારી તારી અંદર એટલી શક્તિ ભરેલી છે, તારી અંદર એટલી તાકાત છે, તારામાં એટલો અવસર છે કે તું આ મન લક્ષ ચોરાસીની જેલનો તું દરવાજો ખોલી શકે છે. જેમ મારો હું પણ જેલમાં જન્મ્યો હતો અને મેં પણ એનો દરવાજો ખોલી નાખ્યો હતો અને હું પ્રકાશમાં આવી ગયો, એવી રીતે હે માનવ, તું પણ લક્ષ ચોરાસીને જેલનો અંધકાર ભરેલો દરવાજો ખોલી નાખ, અંધકાર ભરેલો દરવાજો તોડી નાખ અને સ્વયં તું પ્રકાશમાં આવી જા. એટલા માટે જ કૃષ્ણએ અંધારી કોટડીની અંદર અને એ પણ રાત્રિના સમયે જેલમાં જન્મ લીધો હતો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.